નમસ્કાર જય હિન્દ જય જવાન જય કિસાન દોસ્તો હું બ્રિજરાજ સોલંકી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ મિત્રો તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે જામનગરમાં જ્યારે આમ આદમી પાર્ટીની સભા થઈ રહી હતી ત્યારે કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા આવીને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જોડું ફેંકીને જે હુમલો કરી રહ્યો છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મિલીભગતથી આ હુમલો થયો છે ત્યારે ક્યાંક ને ક્યાંયક પેટમાં તેલ રેડાતું હોય એના કારણે આજનો આ કાયરાના હુમલોનો હું કહીશ કે કાયરો કરતા પણ વિશેષ આ લોકો ડરી ગયા છે બી ગયા છે ગભરાઈ ગયા છે જે રીતના આમ આદમી પાર્ટી બધા જ ઇલેક્શનોમાં જીતી રહી છે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે જે રીતના ભાજપ અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીને વિસાવદરની અંદર ન હરાવી શકી ગોપાલભાઈ ઇટાલિયાને ન હરાવી શકી એના કારણે અવારનવાર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં સવાલો પૂછવામાં આવે છે તકલીફો પહોંચાડવામાં આવે છે અને આજે સ્પષ્ટ થઈ ગયું છે કે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે હુમલો કરવામાં આવ્યો એના કારણે સમગ્ર ગુજરાતના લોકો ખૂબ જ ગુસ્સામાં છે ખૂબ જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો વિરોધ કરી રહી છે અને આવો હુમલો ક્યારેય પણ નથી થયો એવો હુમલો આજે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર થયો છે ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું જ કહેવા માંગીશ કે જો તમારી હિંમત હોત તમારી તાકાત હોત અને તમારામાં પાણી હોત તો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને તમે હરાવીને દેખાડી દાયા હોત પરંતુ તમે ત્યાં હરાવી ન શક્યા આખી આખી ફોજ ઉતારી પોલીસ ઉતારી માફિયા ઉતાર્યા ગુંડાઓ ઉતાર્યા પૈસા વેળવ્યા દારૂ વેચ્યો છતાં પણ